ગૌરીનંદન ગજાનંદ જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદાના મંદિરની બાજુમાં આ સમરથ સામરસ્વીનું મંદિર કે જે અમારા આખા પરિવારનું, આ અમારા પૂર્વજોનું પૂજેલો સમરથ સામરસ્વી દાદા. આ બધા હિન્દુ આ પીર, હા, રાવળ પીર, આસવો પીર, સામરસ પીર, જેસલ પીર, રામુ પીર, આ બધા જેટલા પીર થઈ ગયા ને બધા હિન્દુઆ પીર. ના જો આજ બે ભાગનું પ્લાસ્ટર પણ થઈ ગયું, ઉપરનું કામ પણ પારાપેક પણ થઈ ગયું. અને આ અમારા સર્વ ભાઈઓ તરફથી આ મેં જે મારી દેખરેખમાં આ મંદિર બનાવું છું, બરાબર. અને આ સામે ચણ નાખીએ છીએ તો સામે જો કબૂતર બેઠા, આ ટાંકો છે એના ઉપર અમે ચણ નાખીએ, હે, પંખીને. તો આ સામે કબૂતર જો બેઠા, જો જો ઉડીને ભાગે છે, સમજ્યા? તો આ અમારે અમારા પૂર્વજોને પૂજેલા આ સમરથ સામરસ બેઠા ગયા, જે ભીમપરા ગામની અંદર બેઠા છે. આજે આ પારાપેક પણ થઈ ગયું અને બે બાજુનું અંદરનું પ્લાસ્ટર પણ થઈ ગયું, બરાબર. કાલે હવે ચડી ગયા અને હવે આ કામ ચાલુ છે. અમારા સર્વ પરિવાર તરફથી અમારા પૂર્વજો હમીર દાદાના પૂંજેલા, આડાબા દાદા, આડા દાદા અને હમીર દાદાના પૂંજેલા આ સમરસી દાદાનું મંદિર એ ભીમપરા ગામ બાજુમાં આવે છે. સામે એ સામે દેખાય ભીમપરા ગામ છે, સામે દેખાય એ ભીમપરા ગામના મકાન છે. આ ટીંબા ઉપર ગામ, આગળના તો બધા ટીંબા ઉપર જ ગામ હતા, વસાવતા. હવે તો બધા જ્યાં મેળ આવે ત્યાં રહીએ છે. હા, તો કાંકરેટ પણ થઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું અને પેટિયા પાપડી ચડી ગયા. હા, હવે આ કોટો એક નાખી દઈશું એટલે ધૂપ દીવા મૂકવા થશે. તો આ ચારેક વાર પાયા પારા પેક પણ થઈ ગયું, બરાબર. હા, ચારેક પારા પેક થઈ ગયો અને દાદાનું મંદિર. અને આ અહીંયા આગળ નાખવાના છે. આ જે છે આનું કંઈક નામ તો છે પણ ભૂલાઈ જાય, તો આ અહીંયા આગળ નાખીશું. સર્વ પરિવાર તરફથીનું આ મંદિર મેં મારા હસ્તક બને છે, બરાબર. કુવા હતા Kanabha Adabha Manek, હા, અને મારા પૂર્વજોથી આ પૂજાય છે અને મારા ખીત્રીના ગોઢાણાવાળા દાદાની ભેગા જ બેઠા છે. અને આવી જ રીતે સ્થાપન આગળથી જ છે અને અત્યારે પણ એ જ સ્થાપન અમે રહેવા દેશું. અને આ બે બાજુનું પ્લાસ્ટર પણ થઈ ગયું. હવે દાદાનો હુકમ તો લાદી પડી જશે અંદર, જેવી એની મરજી. જય શ્રી.
આશાપુરા કેડી ગાત્રાળ. જય દ્વારકાધીશ, જય કસ્તુરી ગોટાણાવાળા વાછરાડાડા, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. શિવ શિવ ને શિવ. શિવ તો અમારા પર ઈષ્ટદેવ છે, શિવ સિદ્ધેશ્વર મહાદેવ. એટલે શિવ અને શક્તિ, શિવ અને શક્તિ, આ શક્તિ માતા આપે શક્તિ, આ બધા કામ થાય. જય દ્વારકાધીશ. જય માતા ગૌરી નંદન ગજાનંદ, જય નોય જાગા ધણી. સમર્થ સામરાજ પીડાડે મંદિર બની ગયો. આજ થઈ ગયો તૈયાર, કમ્પ્લેટ, પ્લાસ્ટર બ્લાસ્ટર બધો થઈ ગયો રેડી. પેઢિયા પઈ ગયા માથે વીકલી ફાઈ પાપડી ન સામી પઈ એડીએ પાપડી ખીરના એ પગથિયું થઈ ગયું. નાડે જો ચારે કરજે મંદિર રેડી બની ગયો. હા, અને એ લમદાયના ઉખે જાય ભાઈ નિરાતે ઉખી દીધા, બરાબર. અને કાલ અવેડે જો કમ કહે જો હે ફાટક પાસે હકડો કઈ ઘેડા અને હકડો અહીંયા બાકી હે ના એ નોય જગાએ મારે જો રૂમ બની ગયો. કસ્તરી જે ધણી જે પડખે જ બેઠો અને આ એડે દાડો બેઠો હોય પડખે સાવ બાજુ મેં, અને એડે ટાંકો પાણી જો એને માથે ચકલીઓ અનેક અચે થી ચૂણેલા. હવે ચૂણું ક્યાં તો આવું ધીમી ગયા રસ્તની બાજરો, જ્વાર, ઘીઉં, બરાબર, ચોખા. હા, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. વાવીએ તો લણીએ, વાવવા વિના ક્યાંથી લણીએ? કિસને બોયા, કિસને કાટા ઓર કિસને ખાયા, કિસકો પતા હે. ધન ભેગો કરીને શું કરવું? આ ધન લક્ષ્મીજી છે ને એ કોઈ આગળ રહી નથી ને રહેવાની નથી. હે, વાપરી નાખો આવા સારા કામમાં. જો આ ચકલાઓના ચણમાં કોઈ ક્યાં કોઈ ક્યાં. હા, તો હવે આ કાર્યમાં હું આવું કરી રાખું. તો આ સામરાજપીર દાદાનું મંદિર ચારે કોરથી રેડી બની ગયું. હા, તો આ ચારે કોરથી પ્લાસ્ટર થઈ ગયું. આજે જો હમણાં જ તાજો પ્લાસ્ટર કીધો, બરાબર. આ બધું પણ રેડી થઈ ગયું. હા, તો પછવાડે છે ને અહીંયા નેજો આવી જશે દાદાનો, નીલો નેજો. આ નીલા નેજાવાળો અમારા પૂર્વજોનો પૂંજેલો. હા, અને કિસ્ત્રીને ગોઢાણાનો ધણી ભેગો બેઠો છે. અમીર ગઢાનો પૂંજેલો, અમારા કાકા અમીર દાદાનો, અમીર કાકાનો પૂંજેલો. હા, આ સામે ભીમપરા ગામ અને આ સમરથ સામરાજપીર દાદાનું મંદિર બની ગયું. જા હા હા બુઆ તને ઓર્ડર થઈ દીધો સામરાજ પીરે કે દીકરા હવે મારું મંદિર બનાવી નાખ. આ ઓટો ઘણા વર્ષથી આ ઓટા ઉપર હું બેઠો છું. તો જો આ બારીઓ પડી ગયું, આ ઘટે નહીં એવો. હા, જો આ બ્લોક છે ને, એ આ બ્લોક છે ને અહીંયા હવે પાથરવાના છે એની પગથિયું સુધી આ બ્લોક બધાએ. હજી એક સિમેન્ટની બાચકી છે તે કાલે એક બાચકી હું ઉતારી આવ્યો ને એક આ રહી, બે બાચકીને આ કાંકરીને રહેતી, બરાબર. તો હું આ કાલે ટ્રેક્ટરથી લઈ જાઉં અવેડા આગળ. અને અવેડાનું કામ એક તો કમ્પ્લીટ થઈ ગયો ને એકને બનાવવાનો છે. કાલે એને અંદર કાંકરેટ કરી અને છ સાત વર્ષથી આ તૂટેલા પડ્યા હતા. ઉજળમાં છે, ફાટકની આગળ જ ભીમપરા ગામમાં જતા પહેલાં જ અવેડા આવે. તો સમરથ સામરાજ દાદાની દયા અને એના પ્રતાપથી ને એની દુઆથી આ બધું થઈ ગયું. પગથિયું હમણાં તાજીયું બનાવેલ છે એટલે ઉપર જવાય નહીં, પણ હા જો ચારે બાજુ થઈ ગયું. હવે દાદાનો હુકમ તો લાદીએ પડી જશે, નીચે તો લાદી નાખેલ છે. તો આ બધું જો રેડી રેડી થઈ ગયું. હા, તો જય સમરથ સામરાજ દાદા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડા, જય મહાકુળદેવી ઘેરી ગાત્રડા સાપરા, જય દ્વારકાધીશ, જય મારા પિતૃદેવ ગોત્રદેવ ઈષ્ટદેવ કુળદેવ સત્યમ સુરાપુરામ અને જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. અમારા પૂર્વજ અત્રિ ઋષિ માતા અનસુયાના વચની તમામ અમારા પૂર્વજ ચંદ્રવંશી ક્ષત્રિયોના ઈષ્ટદેવતા આપ સર્વના ચરણ કમળોમાં તુચ્છ સેવકના અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. આપની દયા રહે સર્વ ઉપર અને તુચ્છ સેવક ઉપર પણ. અને આ કાળી ઘેરી ભક્તિ ધૂપ આરતીનો સ્વીકાર કરતા જાજો. ભૂલચૂક થાય તો માફ કરજો, બરાબર. તમારી દયા આવી જ રાખજો આ ભુવા દાદા ઉપર, હે ભુવાતા ઉપર. આ ખિસ્ત્રીને ગોઢાણા વાછરાનો ભૂવો બરડો ને ઓખામણ બે. તો આ આપણે હવે આ વિડીયાને સમાપ્ત કરીએ. જય સમરથ સામરાજ દાદા, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા દાદા, જય સમરથ સામરાજ દાદા. ઓખા નદી ઉપર પણ મેં જ મંદિર બનાવ્યું અને આ બીજો મંદિર. હા, ઓખા નદી ઉપર જે અત્યારે દેવુકારાના છોકરા અહીંયા, દેવુકારા તો વયો ગયો, સ્વર્ગવાસ થઈ ગયો, એના છોકરા જે સેવા કરે છે એ પણ મંદિર મારા જ હસ્તક બન્યું ને આ બીજો મંદિર, બરાબર. આ દાદાની દયા. જય માતા ગૌરી નંદન ગજાનન. જોઈ લ્યો ભાઈ આ ચકલીઓ, જોઈ લ્યો. અહીંયા હું બાજરો નાખું છું, જેઠ મહિનાથી મેં ચાલુ કર્યું છે. હા, પંછી પાણી પીને છે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ઘટે નહીં, સહાયતા કરે ખિસ્ત્રી વારણ સામરાજ વીર, અને માતા સીતાજી કે પતિ રઘુવીર. સમજ્યા? જોઈ લ્યો આ ચકલીઓ જો આ બેઠી, આ જારમાં બેઠી, જોઈ લ્યો. આ બધી ચકલીઓ છે ને અહીંયા જુવાર, બાજરો ને ઘઉં આ ચણવા આવે આ ટાંકા ઉપર. અને જેઠ મહિનાથી હું અહીંયા ચણ નાખું છું તો અનેક ચકલીઓ જો સામે બાબડામાં બેઠી હોય છે. હમણાં આવશે, ઘેરો વરસે. હા, વળી થોડુંક ચણ ચણીને કાંઈક એવું એને સંચાર થાય એટલે ભાગી જાય. કેમ કે આ કૂતરો આવ્યો ને એટલે ભાગી ગયો. હા, આ કૂતરો જો કૂતરા આવે ને તો ભાગી જાય તરત જ. હા, નકર છે ને જો અહીંયા બાવડા ઉપર સામે જઈને બેઠી છે, જો બેઠી છે ને. હા, તો અનેક ચકલીઓ આવે છે. હા, જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા દાદા, જય સાંભળતા અમારા, જય મા ગેલી ગાત્રાળા સાપડા કુરદેવી કરદેવી.